હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં SPCCમાં જે તમારો વિભાગ ઈમાં વિભાગ બીનો વિભાગ 2નો પ્રકરણ નંબર 7નો જે છે એનું સોલ્યુશન જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આપણે સમજૂતી સાથે ભણાવીએ છીએ. તો ઓકે, તો જોઈએ આગળ. અને એ પહેલાં મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો જ છે ભાઈ. ઓકે, તો એ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, જેની કિંમત મિત્રો માત્ર ને માત્ર 100 રૂપિયા છે, તો તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. એમાં પહેલા નંબરનું છે શાલીન લિમિટેડ કંપની તેના વર્તમાન કર્મચારીઓ તેમજ સંચાલકોને બજાર ભાવ કરતાં નીચા ભાવે સ્વેટ ઇક્વિટી શેર આપવા માંગે છે. શાલીન લિમિટેડ કંપની તેના વર્તમાન કર્મચારીઓ તેમજ સંચાલકોને બજાર ભાવ કરતાં નીચા ભાવે સ્વેટ ઇક્વિટી શેર આપવા માંગે છે, તો તે કઈ તેમની જોગવાઈ જણાવો. તો કે સ્વેટ ઇક્વિટી શેર આપવાની જોગવાઈ: જ્યારે કંપની તેમના સંચાલકો કે કર્મચારીઓને તેમના વિશિષ્ટ જ્ઞાન અથવા સેવાના બદલામાં વટાવથી રોકડ સિવાય અવેજથી શેર આપે તેને સ્વેટ ઇક્વિટી શેર કહે છે. જેની જોગવાઈઓ કે સામાન્ય સભાનો ઠરાવ, કંપનીને સામાન્ય સભાઓ ખાસ ઠરાવ પસાર કરવો પડે છે. વિગતો દર્શાવી ઠરાવમાં કેટલાક શેર આપવા છે, વર્તમાન બજાર કિંમતે કેટલા છે અને કયા સંચાલકો કર્મચારીઓને આપવા તેની વિગત અપનાવવી પડે છે. ઓકે, નોંધણી મર્યાદા: જે કંપનીના શેર ભાવ માન્ય શેર બજારમાં નોંધાયેલ હોય તેને સેબી એટલે કે SEBIના નિયમોનું પાલન કરવું પડે છે. ત્યારબાદ છે લોક ઇન, થોડુંક અને પછીનું મિત્રો યાદ નથી, થોડુંક આ સેવ સક્સેસફુલી આવી ગયું અંદર. વ્યક્તિનું અમુક સમય ચોક્કસ સામાન્ય રાત ત્રણ, શું કહેવાય, સામાન્ય રીતે 3 વર્ષ સુધી શેર વેચી શકાય છે. ઓકે, ત્યારબાદ બીજા નંબરનો જોઈએ, શું નરેન્દ્રભાઈને શેર લે વેચ માટે આઈપીઓમાં શેર અરજી કરવા માટે ડીમેટ ખાતું ખોલાવવાની જરૂર છે? તમારો અભિપ્રાય જણાવો.
ઓકે, ડીમેટ ખાતાની અનિવાર્યતા નરેન્દ્રભાઈ માટે અભિપ્રાય. હા, નરેન્દ્રભાઈને શેર વેચ લે કરવી અને આઈપીઓ માટે અરજી કરવા માટે ડીમેટ ખાતું ખોલાવવું ફરજિયાત છે, કારણ કે વર્તમાન સમયમાં સેબીના નિયમ મુજબ શેરનું ખરીદ વેચાણ માત્ર ઇલેક્ટ્રોનિક સ્વરૂપે જ થઈ શકે છે. અને આઈપીઓ માટે શેર બજાર લિસ્ટિંગ, આઈપીઓ માટે શેર બજાર શું લિસ્ટિંગ કંપનીના શેર મેળવવા માટેની તમારી પાસે ડીમેટ ફોર્મમાં જ શેર જમા થાય, તેથી ખાતું અનિવાર્ય છે. શું હોય છે? ખાતું અનિવાર્ય છે. ત્રીજા નંબરનું જોતા પહેલાં મિત્રો, જો તમે આખા ગાલા assignment છે સોલ્યુશન એની આપણે પીડીએફ મેળવવા માંગતા હોય તો એનું પીડીએફ આપણે પ્રોવાઈડ કરીએ છીએ છોકરાઓને. તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર, મોબાઈલ નંબર 9662066157 પર મિત્રો કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો શું પીડીએફ મેળવી શકો છો. ઓકે, જરૂરથી આ કોલ કરીને પીડીએફ મિત્રો મેળવી લેજો, જેથી તમને વાંચવામાં સરળતા રહે. વાર વાર આટલા બધા વિડીયોને જોવા પડે, તો જરૂરથી કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો. માત્ર 100 રૂપિયા પ્રાઇસ છે. ઓકે, ત્રીજું, શ્રી ભાવિનભાઈ મિસ્ત્રી શેર બજારમાં રોકાણ કરવા ઈચ્છે છે, તો તેઓને કયું ખાતું ખોલાવવું પડે છે? આ ખાતું ખોલાવવા અંગેની વિધિ તેમને જણાવો. તો કે શ્રી ભાવિનભાઈ મિસ્ત્રી શેર બજારમાં રોકાણ કરવા ઈચ્છે છે, તેઓ કયું ખાતું ખોલાવવું પડશે અને ખાતું ખોલાવવાના અંગેની વિધિ. તો કે શેર બજારના રોકાણ માટે ખાતું તેને વિવિધ વિધિ ભાવિનભાઈએ ડીમેટ ખાતું ખોલાવવું પડશે. તેની વિધિ નીચે મુજબ છે. તો કે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ ડીપીની પસંદગી સૌ પ્રથમ બેંક અથવા માન્ય શેર દલાલ કે જે ડીપી તરીકે કાર્ય કરતા હોય પાસે જવું પડે. અરજીપત્રક નિર્ધારિત ફોર્મ ભરીને તેની સાથે જરૂરી દસ્તાવેજો જોડવા પડે. દસ્તાવેજના KYC, PAN card, Aadhaar card, રહેઠાણનો પુરાવો, બેંક પાસબુકની નકલ, ફોટા આપવાના. પછી કરારમાં રોકાણકાર અને ડીપીનો વચ્ચે કરાર થાય છે. ખાતું ખોલાવવું તો કે વિગતોની ચકાસણી બાદ ડીપી દ્વારા ખાતું ખોલાવીને ક્લાસ્ટ આઈડિયા, શું કહે, ક્લાયન્ટ આઈડી આપવામાં આવે છે. અને ઓકે, આ સિમ્પલ હતું. ચોથા નંબરનું આવી ગયો અને એ પહેલાં જોઈએ ચોથા નંબરનો. શેર દલાલ રમેશ જાની તેમના ક્લાયન્ટ અશોકને દવેને ભારત પબ્લિક લિમિટેડ કંપનીના કયા પ્રકારના શેરમાં રોકાણ કરવાનું જોઈએ તેની સમજૂતી તેઓ કયા વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપશે તે જણાવો. કે શેરના પ્રકારો અંગે રોકાણકારોને માર્ગદર્શન. રમેશ જાની દલાલ અશોકભાઈને શેરના પ્રકારો સમજાવતી વખતે નીચેના મુદ્દાઓ ધ્યાનમાં રાખશે. ઇક્વિટી શેર, જો અશોકભાઈ જોખમ લેવા તૈયાર હોય તો કંપનીના માલિક હક તેમજ વધુ વળતરના ઈચ્છતા હોય તો ઇક્વિટી શેર. પ્રેફરન્સ શેર, જો તેઓ મૂડીની સલામતી અને નિશ્ચિત દરે ડિવિડન્ડ મેળવવા માંગતા હોય તો પ્રેફરન્સ શેર આપી દો. અને જોખમોનું પ્રમાણ, તો કે કંપનીના આર્થિક સ્થિતિ અને ભવિષ્યના વિકાસ શક્યતાઓને, ઓકે. અને બજાર સ્થિતિ, તો કે તેજી કે મંદીના પ્રવાહો, ડિવિડન્ડનો દર ઉપર નીચો થતો હોય તો ખબર જ છે તમને હવે શેર માર્કેટનો. પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ અને તે પહેલાં ફટાફટ વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, ઓકે. અને જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય મિત્રો, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને માત્ર ને માત્ર મિત્રો 100 રૂપિયા મળી જશે, ઓકે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને મેળવી લેજો, ઓકે. પાંચમા નંબરનું છે, તમારી પાસે વંદના લિમિટેડ કંપનીનું શેર પ્રમાણપત્ર છે, તેનો અભ્યાસ કરી તેમાં કઈ વિગતો દર્શાવવામાં આવી છે અને તે તમારા પૌત્ર કુનાલને જણાવો. તમારા પૌત્ર, ઓહો હો, તો કે શેર પ્રમાણની વિગતો કુનાલને સમજૂતી. શેર પ્રમાણના એ કંપનીના માલિક દસ્તાવેજ છે જેમાં નીચેની વિગતો હોય છે: કંપનીનું નામ અને રજિસ્ટ્રાર ઓફિસનું નામ, શેરનું ધારકનું નામ અને સરનામું, શેરની સંખ્યા અને તેનું અનુક્રમ નંબર, ઓકે. શેરની દાસ્તી કિંમત, ફેસ વેલ્યુ અને ચૂકવેલ રકમ, કંપનીનો સામાન્ય સિક્કો, કોમન સેલ, બે સંખ્યાઓની સેક્રેટરી સહી, ઓકે, સિમ્પલી છે. ત્યારબાદ છઠ્ઠા નંબરનો નવનીત કંપની તેના વર્તમાન શેર હોલ્ડરોને કોઈ પણ અવેજ વગર શેર આપવા માંગે છે તો તે વિધિ જણાવો. તો કે બોનસ શેર આપવાની વિધિ, જ્યારે કંપની કોઈ પણ અવેજ એટલે કે પૈસા લીધા વગર વર્તમાન શેર હોલ્ડરોને શેર આપે તેને બોનસ શેર કહેવામાં આવે. તેની વિધિ કે સંચાલક મંડળ સભા બોનસ શેર આપવામાં અંગે ઠરાવ પસાર કરવો, સામાન્ય સભા શેર ધારકોની મંજૂરી લેવી પડે. સેબીના નિયમો, સેબીના માર્ગદર્શન મુજબ અનામત ભંડોળ ઉપયોગ કરવો, ઓકે. રેકોર્ડ ડેટા, કયા શેરધારકોને બોનસ શેર મળે તે નક્કી કરવા માટે રેકોર્ડ ડેટા જાહેર કરવા. પછી શેરની ફાળવણી, શેરની ફાળવણીમાં શું છે કે યોગ્ય પ્રમાણમાં, જેમ કે 1/1 અને 2/1 શેરધારકોના ડીમેટ ખાતાની શેરની જમા કરાવવા, ઓકે. સાતમા નંબરનો પ્રશ્ન મિત્રો, Video like અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, ઓકે. અને પીડીએફ મેળવવા માટે તમને ખબર જ છે હવે 100 રૂપિયા કિંમત છે એની, જેનો નંબર આપણો નંબર છે, કોલ કરીને તમે મેળવી શકો છો, જે 9662066157 છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. તો કોલ કરીને ફટાફટ સોલ્યુશનની પીડીએફ મેળવી લો. બોનસ શેર એટલે હકના શેર, શું તમે આ વિધાનથી સહમત છો? તમારા વિચારો જણાવો. તો કે બોનસ શેર એ એટલે હકના શેર વિધાનો વિચારતા, ઓકે, ના, હું આ વિધાનથી સાથે સહમત નથી, કારણ કે બોનસ શેર અને હકના શેર બંને અલગ અલગ ખ્યાલ છે. બોનસ શેર આ શેર મારફત કોઈ પણ અવેજ વગર આપવામાં આવે છે અને તેને કંપનીના નફાનું મૂડીરોકાણ કહે છે. ઓકે, આથી આપણો વિભાગ ઈનો પણ સોલ્યુશન મિત્રો કમ્પ્લીટ થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર 100 રૂપિયા મળી જશે, ખબર જ છે હવે તો જરૂરથી મેળવી લેજો અને મળીએ નેક્સ્ટ વિડીયોઝમાં. Thank you for watching. Subscribe our channel.